પોતાની કોઠાસૂઝથી અવનવી ખેતી તરફ વળી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા ગામના ખેડૂત પ્રેમજીભાઈ ફૂલોની ખેતી કરીને સારી એવી આવક મેળવી રહ્યા છે. પ્રેમજીભાઈને દર બીજે દિવસે ફૂલોનો સારો પાક ઉતરતા તેમની આવક પણ બમણી થઈ છે.
આ છે સુરેન્દ્રનગરના ચુડા ગામના ખેડૂત પ્રેમજીભાઈ. સુંદર એવા લહેરાતા ગલગોટાના ફૂલોનું ખેતર તેમનું જ છે. પ્રેમજીભાઈ પહેલાં કપાસ મરચીનું વાવેતર કરતા હતા, જેમાં વધુ ઉત્પાદન લેવા માટે વધુ ખર્ચ થતો હતો અને કપાસ મરચીના પૂરા ભાવ ન મળતા પ્રેમજીભાઈ રોકડિયા પાક તરફ આગળ વધ્યા, જેમાં તેમણે પોતાના ખેતરમાં વીસ વીઘામાં ફૂલના રોપાનું પ્રથમ વખત વાવેતર કર્યું છે.
અને મેં ફૂલની ખેતી કરી છે નવેસરથી બધું જાણીને. કપાસમાં અને મરચીમાં એમાં ખર્ચો બહુ લાગતો હતો અને આ રોકડીયો પાક છે ટૂંકા ગાળાનો અને ભાવે સારા મળે છે હજારીગલના. અને માર્ગદર્શન મેળવ્યું મેં યુટ્યુબમાં જોઈ અને ભાવે સારા મળે છે.
કેટલા વીઘામાં ફૂલનું વાવેતર?
વીસ વીઘામાં વાયા છે, પહેલાં વાયા પહેલી વખત. આ લાયા હતા અમે ચાલીસ હજાર રૂપિયા, સાડા ત્રણ રૂપિયા એક છોડની. બીજા ખેડૂતને હું કહું છું, લાંબા ગાળાનો પાક ન વાવશો, ટૂંકા ગાળાનો વાવજો. એટલે આમાં તમારે રોકડો પાક આવે, રોકડા પેમેન્ટ આવે તરત જ. તે ભાવ અત્યારે એંસી રૂપિયાના કિલો જાય છે, એંસી સો રૂપિયાના કિલો.
ભાવ કેવો મળે આમાં?
ડબલ આવક થશે જ તે, મોદી સાહેબ કહે છે એ સાચું છે. આવું આવે એટલે ડબલ આવક, ટૂંકા ગાળાની ડબલ આવક થઈ જાય છે. અને ઓલામાં ખેડનો ખર્ચો વધે, દવાનો ખર્ચો વધે, આમાં ઓછો ખર્ચો લાગે છે. અત્યારે મારે આ બે દિવસે ત્રણસો ચારસો કિલો માલ ઉતરે છે, સ્ટાર્ટિંગ જ છે, પણ જીમ દનૈયા વધતા જાય છે એમ માલ ડબલ ઉતરતો જાય છે. અને બીજા ખેડૂતને સલાહ છે મારી, વાવો, આ ટૂંકા ગાળાનો છે, એક દિવસને એક દિવસ ઉતારું છું અત્યારે.
છીએ અમે દરરોજ ચાચકાથી ત્યાં પ્રેમજીભાઈ ઓલે કામે આવી છે, એટલે અમને કોઈ અમે અહીં કામે આવી એટલે અમને ફાયદો જ છે. દરરોજ અહીંયા ફૂલ ઉતારવા પણ આવી છીએ. ફૂલ બહુ
કેટલા જણ ફૂલ ઉતારવા આવે?
ફૂલડા છે, અત્યારે છ જણા ફૂલ ઉતારવા આવે.
પ્રેમજીભાઈ ફૂલોની ખેતી કરે છે, તેમાંથી દર બે દિવસે તેમને ત્રણસો કિલો જેટલા ફૂલ આ રોપામાંથી ઉતરે છે, જેનો ભાવ એંશીથી સો રૂપિયામાં પ્રતિ કિલો વેચાય છે. પ્રેમજીભાઈ પોતે તો સારી આવક મેળવી રહ્યા છે, સાથે બીજા લોકોને રોજગારી પણ આપી રહ્યા છે, જેના કારણે મજૂર વર્ગને ગામમાં જ આવક મળી રહે છે. Krunal Raval, Nirman news, Surendranagar.
દિવાળીના તહેવારને લઈને રાજકોટ મહાનગર